ગુજરાતના ગૌરવ સમાન મહેસાણાના થોળમાં પક્ષી અભયારણ્ય આવેલું છે, જ્યાં દર વર્ષે હજારો લાખો પક્ષી અનેક હજાર કિલોમીટર કાપીને ત્યાં આવે છે. 10,000 કિલોમીટર અંતર કાપી મહેસાણામાં પક્ષી પહોંચ્યું છે. કડીના થોળમાં પક્ષી અભયારણ્ય ખાતે કુંજ નામનું પક્ષી હજારો કિલોમીટર અંતર કાપીને પહોંચ્યું. ગત વર્ષે 4 કુંજ પક્ષીઓની જીપીએસ લગાવવામાં આવ્યા હતા. જીપીએસ લગાવેલા 4 પક્ષીઓ ફરી થોળ તળાવમાં આવી પહોંચ્યા છે. જીપીએસના આધારે માલુમ પડ્યું કે કુંજ પક્ષીઓએ 10,000 કિલોમીટર અંતર કાપીને ફરી એકવાર આ વર્ષે થોળ આવી પહોંચ્યા. કઝાકિસ્તાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને હિમાલય એવરેસ્ટ શિખર સર કરીને આ પક્ષીઓ અહીં આવ્યા. મહત્વનું છે કે થોળ અભયારણ્યમાં દર વર્ષે 70થી વધારે પ્રજાતિના વિદેશી પક્ષીઓ આવતા હોય છે. આ સિવાય અંદાજે 30થી 40 હજાર પક્ષીઓ શિયાળામાં વસવાટ કરતા હોય છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા આ પક્ષીઓની ઓળખ અને સંશોધન કરવામાં આવે છે.